મારો શર્ટ મૂકી દો, હું બુટલેગર નથી. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. કાંઈ
જી નમસ્કાર મિત્રો, બ્રેક બુલેટિન તમારું હાર્દિક સ્વાગત કરી. ત્યારે મિત્રો બ્રિજરાજસિંહ સોલંકી અને મિત્રો પીએસઆઈ વચ્ચે, મિત્રો પીઆઈ વચ્ચે મિત્રો હાલમાં જે બબાલ થઈ તેનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં પૂર ઝડપે વાયરલ થઈ રહ્યો છે. આજે મિત્રો તમે એકદમ સાચું સાંભળ્યું, હાલમાં જ મિત્રો આપ નેતા બ્રિજરાજસિંહ સોલંકી અને પીઆઈ વચ્ચે મોટી બબાલનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોની સત્યતા શું છે એ આગળ વિડીયોમાં તમને જણાવીએ. એ વીડિયો પણ મિત્રો તમને લાઈવ આખો પૂરેપૂરો વીડિયો બતાવવાના છે, તો વિડીયોમાં અંત સુધી બને રહેજો. ત્યારે મિત્રો હાલમાં જ બ્રિજરાજસિંહ સોલંકી જે સારા સારા કાર્યો કરતા જ હોય છે અને તેમના વખાણ પણ થતા હોય છે અને પ્રજા પણ મિત્રો તેમને ખૂબ જ સપોર્ટ કરતી હોય છે. ત્યારે મિત્રો આપ નેતા બ્રિજરાજસિંહ સોલંકી ને મિત્રો રોડ વચ્ચેથી જ મિત્રો ધરપકડ પોલીસે કરી છે. આ ધરપકડ શા માટે કરી એનું હજુ સુધી કારણ કંઈ બહાર નથી આવ્યું, પરંતુ મિત્રો સમય સંજોગે વાત જવા દઈએ છીએ, એ વીડિયો તમને બતાવીએ લાઈવ.
હું કામ અડો છો તમે? તો મને હું કામ અડો છો? હું કામ આવવાનું છે? એ ભાઈ, એટલે મારો શર્ટ મૂકી દો, શર્ટ મૂકી દો મારો ભાઈ. તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, કહી દઉં છું. તમે ગમે એ હો, તમે ગમે એ હો, તુકારો નહીં હો. હા, બુટલેગર નથી, ધ્યાન રાખજો.